વડાપ્રધાનના સંભવિત કચ્છ પ્રવાસને લઈને તૈયારીનો ધમધમાટ શરૂ ઓપરેશન સિંદુરની ભવ્ય સફળતા બાદ હવે કચ્છમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સંભવિત પ્રવાસે આવે તેવી શક્યતા જોવાઈ રહી છે તો વડાપ્રધાન શ્રીના કચ્છ પ્રવાસને લઈને તૈયારીનો ધમધમાટ શરૂ થયો છે છવ્વીસ કે સત્યાવીસ મેના રોજ વડાપ્રધાન માતાના મઠમાં આશાપુરા દર્શન કરશે અને ભુજ ખાતે જાહેર રોડ શો કરે ત્યારબાદ વિશાળ જાહેર સભા સંબોધશે તેમજ કરોડો રૂપિયાના વિકાસ કામોનું વિશાળ જગ્યા પર જમીન સમથળ કરવાની કામગીરી શરૂ થઈ ચૂકી છે વડાપ્રધાનશ્રીના આગતા સ્વાગતની વ્યવસ્થા કાયદો અને વ્યવસ્થા જાળવણી બેઠક અને મંડપની ગોઠવણી જનમેદનીના પરિવહન માટે એસટી બસોની ફાળવણી પાર્કિંગ અને આરોગ્ય સુવિધાઓ ગોઠવવા માટે અલગ અલગ કમિટીઓની રચના કરવામાં આવી છે કચ્છ જિલ્લા કલેક્ટર દ્વારા વિવિધ કમિટીઓના અધિકારીઓ અને કર્મચારીઓને જવાબદારી સોંપવામાં આવી છે ઓપરેશન સિંદુર પછી વડાપ્રધાન પહેલીવાર કચ્છ આવી રહ્યા છે જેને લઈને ભાજપ સંગઠન પણ મોટી તૈયારીઓમાં વ્યસ્ત થઈ ગયું છે વડાપ્રધાનની આ જાહેર સભા બપોર બાદ યોજાશે તેવી શક્યતા છે વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધી મૃત્યુ તથા રાજીવ ગાંધીના અળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદ વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એડ્રેસ નોંધી લેશો ટીના ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન અમે આપીએ છીએ બ્રાઇડલ ગાઉન બ્રાઇડલ ચોલી ક્રોપ ટોપ મેટરનિટી ગાઉન ટેલ ગાઉન પ્રી વેડિંગ ફોટોશૂટ લગ્ન પ્રસંગો પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ અમારું સરનામું નોંધી લેશો મિડ ટાઉન મોલ શોપ નંબર એકસો પહેલે મારે કોમર્સ કોલેજ સામે શિવકૃપાનગર ભુજ કચ્છ એક વખત અવશ્ય મુલાકાત લેજો તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો કોન્ટેક્ટ નંબર સિક્સ થ્રી ઝીરો નાઇન ઝીરો એટ વન ઝીરો નાઇન સેવન વન ટુ થ્રી થ્રી સેવન નાઇન ફોર ટુ

સાથે વાસણોની ફેન્સી વેરાઇટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન ગોડીજી બિલ્ડિંગ ટા પાઇગુની કાલબા દેવી રોડ મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો

અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો તો તમે રાહકોની જોઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો